નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આખું gujarat જાણે છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો સદસ્યતા કાર્યક્રમ છે એ ચાલી રહ્યો છે. જેટલા પણ લોકો છે, નેતા છે, કાર્યકર્તાઓ છે, બધાને ટાર્ગેટ આપવામાં આવ્યા છે કે તમારે આટલા કાર્યકર્તાઓ જોડવાના છે. ધારાસભ્ય હોય તો ધારાસભ્યને અલગ ટાર્ગેટ છે, સાંસદ હોય તો સાંસદને અલગ ટાર્ગેટ છે, કાર્યકર્તા હોય તો કાર્યકર્તાને અલગ અલગ ટાર્ગેટ છે. આ બધી જ્યારે ઘટનાઓ ચાલી રહી છે ને ત્યારે ત્રણ ચાર રસપ્રદ મુદ્દા સામે આવ્યા છે. એક તો સૌથી પહેલી વાર તો ચૈતર વસાવા છે, એમણે એવી રીતના વાત રાખી હતી કે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા કાર્યક્રમની અંદર અધિકારીઓનો ઉપયોગ કરવામાં આવે છે. પછી ભાવનગરથી એવી રીતના વાત સામે આવી કે એક કોર્પોરેટર છે એ તો રૂપિયા આપી અને સદસ્ય બનાવી રહ્યા છે. પછી બીજા પણ કાર્યક્રમો સામે આવ્યા હતા, જેમ કે ગઈકાલની જો વાત કરીએ તો એવું કહેવામાં આવ્યું હતું કે દર્દીના સગાને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે અને વ્યક્તિ પાસેથી ઓટીપી માંગવામાં આવ્યો હતો અને એને તો ખબર પણ ન હતી કે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બની ગયા હતા. જ્યારે બધું જ થઈ રહ્યું હતું ત્યારે વલસાડથી સમાચાર સામે એવી રીતના આવ્યા કે વલસાડના કોંગ્રેસના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડી દેવામાં આવ્યા. એવા જે કાર્યકર્તા છે રમેશભાઈ અને રાકેશભાઈ, એમને કોંગ્રેસમાં છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાં એમને જોડવામાં આવ્યા છે. એવા કાર્યકર્તા કોંગ્રેસના રમેશભાઈ સાથે વાત કરવી છે. રમેશભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
હાજી, નમસ્કાર.
રમેશભાઈ, તમે અત્યારે કોંગ્રેસમાં કયા હોદ્દા પર છો અને ક્યાંના છો, કઈ કઈ કામગીરી કરો છો એ જણાવો.
હું વલસાડ જિલ્લામાં ઓઝર ગામના રમેશભાઈ કરશનભાઈ પટેલ અને વલસાડ જિલ્લા કોંગ્રેસ સેવા દળના પ્રમુખ તરીકે કાર્યરત છું.
અચ્છા, તો તમને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં જોડી દેવામાં આવ્યા છે એવા સમાચાર સામે આવ્યા છે.
એ વાત તદ્દન સત્યથી વેગળી છે. અમે માત્ર ધારાસભ્યશ્રીની ટેલિફોનિક વાતચીત એકબીજા વચ્ચે થઈ અને તમે ક્યાં છો, તો કહ્યું કે હું બજારમાં છું. તો એમણે મને એમ કહ્યું કે ઓટીપી આવ્યો છે. મેં કહ્યું ઓટીપી આવ્યો નથી. એટલે તરત જ એમની ઓફિસ નજીક હતી, મેં કહ્યું જોઈ લો, હું આવું છું. એટલે અમે ગયા તો એમના ક્લાર્કને કહ્યું કે મેં કહ્યું જોઈ લે ને ભાઈ, ઓટીપી આવ્યો નથી. તો એમણે આ મારો મોબાઈલ લીધો અને એમાંથી એમણે મિસયુઝ કરીને સદસ્ય બનાવ્યું. મારી જોડે ઘણા બધા મિત્રો હતા, હું એક નહોતો.
એટલે આવી રીતના કેટલા કેટલા લોકોને છે એ જબરદસ્તી ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી દેવામાં આવ્યા છે?
રાજેશભાઈ પટેલ કરીને છે, લાકડ માણસ, ધરમપુર.
તેમને પણ એ જ એમણે મોબાઈલ લઈ લીધો અને મિત્રના સદસ્ય બનાવવામાં આવી. એ પણ એમ
અચ્છા, તમને ક્યારે ખબર પડી તમને ક્યારે ખબર પડી કે તમને સદસ્ય બનાવી દેવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના?
વાયરલ કર્યો અને પછી સોશિયલ મીડિયા પર, ઇન્સ્ટાગ્રામ પર અને આ રીતે ખબર. બાકી મારી સાથે કોઈ વાતચીત થઈ નથી. મેં કોઈ સભ્ય પાર્ટીનો બનવા માંગતો નથી અને બનવાનો નથી. હું તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો અડીખમ તરીકે કામ કરું છું વલસાડ જિલ્લામાં.
અચ્છા, કોંગ્રેસના કોઈ કાર્યકર્તાનો ફોન કે મેસેજ વગેરે તમને આવેલો છે કે આવી રીતના તમારી સાથે થયું છે, આમ છે તેમ છે, એવી રીતના કંઈ?
એ બધા પછી વિડીયો જ આવ્યા અને ટેલિફોન આવ્યા. આખી રાત ચાલ્યા, બાર વાગ્યા સુધી રાત્રે કેટલાય મિત્રોના ફોન.
હમ બરોબર. પણ આ જે રીતના અત્યારે આ જે રીતના અત્યારે સદસ્યતા કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં કોંગ્રેસના લોકોને પણ જોડવામાં આવી રહ્યા છે અને એ પણ એમને ખબર ન હોય એવી રીતના, તો એના ઉપર તમારું કોંગ્રેસના કાર્યકર્તા તરીકે શું કહેવું છે?
કે હું ભારતીય ના, એ બિલકુલ અવિવેક છે. અને એ એટલું જ નહીં પણ હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું કે અમારા પાયાના અને ધુરંધર કાર્યકરોને એ રીતે ગેરમાર્ગે દોરીને ઓટીપી માંગીને એવો સદસ્યતા બનાવવા માટે પ્રયત્ન કરે છે, પણ એ તદ્દન ખોટું છે, વ્યાજબી છે અને માટે કલંક સમાન છે. અને ભારતીય રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ચેલેન્જ આપું છું કે એ સત્યથી વેગળું કાર્ય કરી રહ્યા છે.
તમે તમારા પાર્ટીના લોકોને ઉપર સુધી જાણ કરી છે કે આવી રીતના વલસાડની અંદર જબરદસ્તીથી લોકોને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતાના કાર્યક્રમમાં જોડવામાં આવી રહ્યા છે, એવી રીતના કોઈ ફરિયાદ વગેરે કે વાત વગેરે કે પહોંચાડી છે?
હા, મારા વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, તાલુકાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ, માજી સાંસદ કિશનભાઈ પટેલ, માજી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ અને અમારા કાર્યકર્તાઓ, એથી વિશેષ જીપીસીસી, એઆઈસીસી ના મેમ્બરો સાથે પણ ચર્ચામાં અને પ્રમુખોની સાથે ચર્ચા કરી છે. મેં રદિયો પણ આપ્યો છે.
બરોબર. રાકેશભાઈ પટેલ સાથે કઈ રીતના થયું હતું? એમને કઈ રીતના જબરદસ્તી ધારાસભ્ય, માફ કરશો, ધારાસભ્ય તો નહીં પણ સદસ્ય બનાવી દેવામાં આવ્યા?
રાજેશભાઈ પટેલ, રાકેશભાઈ નહીં, રાજેશભાઈ પટેલ માજી કારોબારી એવો ધરમપુર સર્કિટ હાઉસમાં મળ્યા અને ત્યાં એમણે એમના મિત્રને એમનો ફોન આપી દીધો અને તેમાંથી સદસ્યતા એમને બનાવવામાં આવી.
હા. હમ
એમની સાથે કોઈ વાતચીત કરી નથી.
ઓકે. અને તમારા જે તમારા જે ધારાસભ્ય છે એમણે આ વાતની પ્રતિક્રિયા શું આપી છે?
એટલે પણ ગેરમાર્ગે. હા, કોઈ પ્રતિક્રિયા આપી નથી એમણે, કોઈ પ્રતિક્રિયા આપી નથી.
બરોબર, કારણ કે એક વિડીયો પણ વાયરલ થયો હતો તમારા ધારાસભ્યનો આવ્યો હતો એટલા માટે.
હાજી, હા, ના, કોઈ પ્રતિક્રિયા.
એટલે રમેશભાઈ, આમ થોડી રમૂજી વાત, પરંતુ અત્યારે મારે તમને કહેવું હોય કે તમે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય છો કે કોંગ્રેસના સદસ્ય છો?
હું સંપૂર્ણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સભ્ય છું. આ જીવન કોંગ્રેસમાં જ રહેવાનો છું અને ભવિષ્યમાં પણ કોઈ કોઈ પણ પરિસ્થિતિમાં ભાજપ તરફ પણ જોતો નથી. બિલકુલ નિષ્ઠાવાન અને પાયાનો કોંગ્રેસી કાર્યકર છું.
ઓકે,
જન્મ પણ કોંગ્રેસમાં છે અને મરવું પણ કોંગ્રેસમાં જ છે.
બરોબર. તમને જ્યારે ખબર પડી કે તમને ગેરકાયદેસર રીતના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી દેવામાં આવ્યા છે, ત્યારે તમારી પહેલી પ્રતિક્રિયા શું હતી?
મેં એમને તરત જ ફોન કરીને કીધું, ભલા માણસ, તને કઈ સમજ પડે કે નહીં કે મેં તમારે ત્યાં ધાર્મિક કાર્ય માટે આવ્યો હતો મળવા માટે, અને તમે મને આ રીતે ગેરમાર્ગે દોરી મારું નામ બદનામ કરવાનું કર્યું એ બહુ ઠીક નથી, યોગ્ય નથી. મિત્રતા એ પણ કોંગ્રેસમાંથી હતા એટલે થોડી મિત્રતા ખરી, એટલે એમ નામ જોડવાનું કાર્ય કર્યું.
હમ. અચ્છા, રમેશભાઈ અને રાકેશભાઈ આ બંને સિવાય બીજા કોઈ પણ લોકોને આવી રીતના જોડવામાં આવ્યા છે એવી તમારી પાસે માહિતી છે કોઈ વલસાડમાંથી?
એટલે એમને બીજાને પ્રયત્ન કરેલા, પણ કોઈ બીજા ઓટીપી કે જોઈન્ટ થયેલું નથી. બાકી અરવિંદભાઈએ પ્રયત્ન કરેલા ધારાસભ્ય.
ઓકે, ખૂબ ખૂબ આભાર રમેશભાઈ કે તમે આખે આખી વાત જે છે એ ગુજરાતની સામે મૂકી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ રમેશભાઈ.
Thank you. Thank you.